જય માતાજી બધા મિત્રોને. આજે આપણે જણાવવાનું કે તમારા સાથ અને સહકારથી આપણે યુટ્યુબ ચેનલ પર 10K subscribe પૂરા થયા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વાત કરીએ કે તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને તમને જોરદાર મસ્ત મસ્ત બ્લોગ તમને બનાવીને આપતા રહીશું. અને વાત કરીએ કે આપણે ટૂંક જ સમયમાં રાઇડિંગ પણ ચાલુ કરીશું, કારણ કે ટૂંક જ સમયમાં આપણે એક સારું બાઇક લાવવું છે. અને વાત કરીએ કે આપણે એસબી હિન્દુસ્તાની ટીમ સાથે પણ મુલાકાત કરવાની છે, એટલે તમે બોલો ક્યારે આપણે જઈએ એસબી હિન્દુસ્તાની ટીમને મુલાકાત કરવા. એટલે તમે કોમેન્ટમાં લખજો અમે ક્યારે જઈએ અને તમને એના સાથે પણ જોરદાર બ્લોગ બનાવીશું. અને તમે પણ એક યુટ્યુબ ચેનલ બનાવો અને તમે પણ મસ્ત સબસ્ક્રાઈબર બનાવો. અને વાત કરો કે બીજું, મારે 3 વર્ષથી હું મહેનત કરતો હતો લગાતાર, ત્યારે મારે 10K follower પૂરા થાય છે, સબસ્ક્રાઈબર. એટલે તમે આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો અને એવું હશે તો હું પણ તમને સપોર્ટ કરશું. તમે પણ ચેનલ બનાવો અને આપણા બ્લોગ ગમો હોય તો અમારા બ્લોગને લાઈક કરજો. અમારી ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશે બીજા વિડીયોને સાથે. જય હિન્દ, વંદે માતરમ.